નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી Gujarati Duniya યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ભવિષ્ય મલિકા 16મી સદીના ઓડિયા સંત અચ્યુતાનંદ દાસ અને તેમના 5 સાથીઓ, જેમ કે જેને પંચસખા તરીકે ઓળખવામાં આવે છે, એમના દ્વારા રચાયેલો એક આધ્યાત્મિક અને ભવિષ્યવાણીઓનો આ એક ગ્રંથ છે. આ ગ્રંથ કળિયુગના અંત અને સતયુગની શરૂઆતની ઘટનાઓનું વર્ણન કરે છે, જેમાં પ્રાકૃતિક આફતો, યુદ્ધો, રાજકીય અસ્થિરતા અને આધ્યાત્મિક પરિવર્તનનો સમાવેશ થાય છે. 2025માં ભવિષ્ય મલિકાની ભવિષ્યવાણીઓમાં કુદરતી આફતો, ખાસ કરીને પૂર, ભૂકંપ અને સુનામીનો ઉલ્લેખ ખૂબ જ વધારે પ્રબળ છે. તો આજના આ વિડીયોમાં અમે 2025માં ભવિષ્ય મલિકાની આ ભવિષ્યવાણીઓનો વિગતવાર વિશ્લેષણ કરશું, જેમાં મુખ્ય ધ્યાન પૂર અને અન્ય કુદરતી આફતો ઉપર રહેશે. મિત્રો, વિડીયો ખૂબ જ વધારે ખાસ રહેવાનો છે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, ભવિષ્ય મલિકા એ એક એવો ગ્રંથ છે જે ઓડિયા ભાષામાં લખાયેલો છે અને તેમના ભવિષ્યની ઘટનાઓની આગાહીઓ છે. આ ગ્રંથની રચના અચ્યુતાનંદ દાસ, અનંત દાસ, યશોવંત દાસ, બલરામ દાસ અને જગન્નાથ દાસ દ્વારા કરવામાં આવી હતી. આ સંતો ભક્તિ આંદોલનના નેતાઓ હતા અને તેમની ભવિષ્યવાણીઓ દૈવીય પ્રેરણાથી લખાયેલી હોવાનું માનવામાં આવે છે. ગ્રંથમાં શનિ, ગુરુ અને અન્ય ગ્રહોના ગોચરના આધારે ભવિષ્યની ઘટનાઓનું વર્ણન છે, જેમાં 2025નું વર્ષનો ખૂબ જ વધારે નિર્ણાયક ગણવામાં આવે છે. 2025ના વર્ષને ભવિષ્ય મલિકાના અનુસાર 2025થી કરી અને 2032 દરમિયાન કળિયુગનો અંત થશે અને વૈશ્વિક સ્તરે મહાવિનાશ થશે. આ વિનાશમાં કુદરતી આફતો જેમ કે પૂર, ભૂકંપ, સુનામી, અગ્નિ પ્રલય અને વાવાઝોડું મુખ્ય ભૂમિકા ભજવશે. ખાસ કરીને ભારત ડૂબવાનો ઉલ્લેખ એક પ્રમુખ ભવિષ્યવાણી છે, જે બંગાળની ખાડીમાં સૂર્ય જેવા ચમકતા પદાર્થના પડવાથી ઉદ્ભવતા પૂર અને સુનામી સાથે સંકળાયેલી છે. ભવિષ્ય મલિકા અનુસાર 2025 એ મહાવિનાશક કાળ ગણવામાં આવે છે, જેમાં કુદરતી આફતો દ્વારા વિશ્વનો મોટો ભાગ વિનાશ પામશે. આ પુસ્તકમાં શનિના મીન રાશિમાં ગોચર 29 માર્ચ 2025 અને આ આફતોનું મુખ્ય કારણ માનવામાં આવે છે. શનિનું મીન રાશિમાં ગોચર ઐતિહાસિક રીતે વિનાશકારી ઘટના છે, જેમ કે બીજું વિશ્વયુદ્ધ 1937 અને ભારત પાકિસ્તાન યુદ્ધ 1965થી 1966 અને 2025માં પણ આવા જ પ્રકારની યુદ્ધની ભવિષ્યવાણીઓ આ પુસ્તકમાં લખાયેલી હતી, જે આપણે જોઈએ તો મિત્રો એક રીતે સાચી પણ પડી છે. ભવિષ્ય મલિકાની સૌથી ચોંકાવનારી ભવિષ્યવાણી છે કે ભારત ડૂબશે, જે બંગાળની ખાડીમાં એક વિશાળ ખગોળીય પદાર્થના પતનથી ઉદ્ભવતા પૂર અને સુનામીનો સંદર્ભ આપે છે. આ ઘટના ઓડિશા, પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને ભારતના અન્ય દરિયાકાંઠાના વિસ્તારોને અસર કરશે. આ ભવિષ્યવાણીમાં ઉલ્લેખિત સૂર્ય જેમ ચમકતો પદાર્થ એક ઉલ્કા, ધૂમકેતુ અથવા કૃત્રિમ ઉપગ્રહનો હોવાની શક્યતા છે, જે સમુદ્રમાં પડવાથી વિશાળ સુનામી ઊભી કરશે. આ ઉપરાંત ભવિષ્ય મલિકામાં ભારતના અન્ય ભાગોમાં અતિવૃષ્ટિ અને નદીઓના પૂરોની પણ આગાહી છે. ગંગા, યમુના, બ્રહ્મપુત્ર અને ગોદાવરી જેવી મોટી નદીઓમાં પૂર આવવાની શક્યતા છે, જેના કારણે ઉત્તર પ્રદેશ, બિહાર, આસામ અને મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં વ્યાપક નુકસાન થશે. આ પૂર ખેતી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને માનવ જીવનને ગંભીર રીતે અસર કરશે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી બંગાળની ખાડીમાં ઉલ્કા અથવા ધૂમકેતુ પડવાની શક્યતા દુર્લભ છે, પરંતુ તેને નકારી ન શકાય. નાસા અને અન્ય ખગોળીય સંસ્થાઓ નજીકના ખગોળીય પદાર્થો જેમ કે નિયર અર્થ ઓબ્જેક્ટ ઉપર નજર રાખતી હોય છે અને હાલમાં 2025માં આવી કોઈ મોટી ઘટનાની આગાહી કરવામાં નથી આવી. જોજો, બંગાળની ખાડી એક ભૂકંપીય રીતે સંવેદનશીલ વિસ્તાર છે મિત્રો, અને સમુદ્રમાં ભૂકંપ અથવા અન્ય પ્રાકૃતિક ઘટનાઓ સુનામીનું કારણ બની શકે છે. હવામાન પરિવર્તનની અસરને કારણે દરિયાઈ સપાટીનું સ્તર વધી રહ્યું છે, જે દરિયાકાંઠાના વિસ્તારો માટે ખૂબ જ વધારે જોખમી બની રહ્યું છે. આમ પણ 2004ની સુનામી અને 2013ના ઉત્તરાખંડ પૂર જેવી ઘટનાઓ દર્શાવે છે કે ભારતના દરિયાકાંઠા અને હિમાલયની વિસ્તારોમાં આવી આફતો સંવેદનશીલ છે. 2025માં ભારે વરસાદ, ચક્રવાતો અને નદીઓના પૂરની શક્યતા વધી શકે છે, જે ભવિષ્ય મલિકાની આગાહીઓ સાથે સંગતિ ધરાવે છે. ભારતના હવામાન વિભાગ આઈએમડી અનુસાર હવામાન પરિવર્તનને કારણે 2025માં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. ચોમાસું હવે લાગુ થઈ ગયું છે અને વહેલું આવી ગયું છે. પૂર ઉપરાંત ભવિષ્ય મલિકામાં 2025 માટે અન્ય કુદરતી આફતોની પણ આગાહી કરવામાં આવી છે, જેમ કે ભૂકંપ. ભવિષ્ય મલિકા અનુસાર 2025માં ભારતના હિમાલયી વિસ્તારોમાં, ખાસ કરીને ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં ભૂકંપ આવશે. આ ભૂકંપની તીવ્રતા 7થી 9 રિક્ટર સ્કેલની હોઈ શકે છે, જેના કારણે ભૂસ્ખલન અને વ્યાપક નુકસાન થશે. આના સિવાય ચક્રવાત, બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં વિકરાળ ચક્રવાતો આવવાની આગાહી છે મિત્રો. ભવિષ્ય મલિકાના અનુસાર 2025થી 2027 દરમિયાન શનિનું મીન રાશિમાં ગોચર એક મહત્વપૂર્ણ ઘટના છે, જે વૈશ્વિક અને ભારતીય સ્તરે મોટા પાયે ફેરફાર લાવશે. શનિનું મીન રાશિમાં ગોચર ઐતિહાસિક રીતે વિનાશક ઘટનાઓ સાથે સંકળાયેલું છે. જેમ કે આપણે પહેલાં જ વાત કરી કે 1937માં બીજું વિશ્વયુદ્ધ અને પછી 1965-66માં ભારત પાકિસ્તાન યુદ્ધ. આ ભવિષ્યવાણી અનુસાર 2025માં શનિનું મીન રાશિમાં ગોચર ત્રીજા વિશ્વયુદ્ધની પરિસ્થિતિ પણ ઊભી કરી શકે છે, જેમાં ન્યુક્લિયર હથિયારોનો સમાવેશ અને આગના તાંડવની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને ભારત ડૂબવાનો દાવો બંગાળની ખાડીમાં એક ચમકતા પદાર્થના પડવાની ઘટના સાથે જોડાયેલો છે. આ ઘટનાને કેટલાક લોકો ઉલ્કાપિંડ અથવા ધૂમકેતુ સાથે જોડે છે, જે બંગાળની ખાડીમાં પડવાથી સુનામી જેવી પ્રાકૃતિક આફત લાવી શકે છે. આ સુનામી ઓડિશા, પશ્ચિમ બંગાળ અને ભારતના અન્ય દરિયાકાંઠાના વિસ્તારોને અસર કરી શકે છે. આ ભવિષ્યવાણીનો અર્થ મિત્રો બે બે રીતે લઈ શકાય. પહેલો છે શાબ્દિક અર્થ, એક વાસ્તવિક ખગોળીય ઘટના જેમ કે ઉલ્કાપિંડ પતન, જે સુનામી અથવા પૂર જેવી આફતો લાવી શકે છે. બીજો છે પ્રતિકારાત્મક અર્થ, ડૂબવું એ રાજકીય, સામાજિક અથવા આર્થિક અસ્થિરતાનું પ્રતીક હોઈ શકે છે, જે ભારતને મુશ્કેલીમાં મૂકી શકે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ બંગાળની ખાડીમાં ઉલ્કાપિંડ અથવા ધૂમકેતુ પડવાની શક્યતાને નકારી તો ન જ શકાય, પરંતુ તે ખૂબ જ વધારે દુર્લભ ઘટના છે. નાસા અને અન્ય ખગોળીય સંસ્થાઓ નજીકના ખગોળીય પદાર્થ, જેમ કે તમને જણાવ્યું કે નિયર અર્થ ઓબ્જેક્ટ ઉપર નજર રાખતી હોય છે અને હાલમાં 2025 માટે આવી કોઈ મોટી ઘટનાની આગાહી કરવામાં નથી આવી. જો કે બંગાળની ખાડી એક ભૂકંપીય રીતે સંવેદનશીલ વિસ્તાર છે અને સમુદ્રમાં ભૂકંપ અથવા અન્ય પ્રાકૃતિક ઘટનાઓ સુનામીનું કારણ બની પણ શકે છે, જે ઓડિશા અને આસપાસના વિસ્તારોને અસર કરી શકે છે. આ ઉપરાંત હવામાન પરિવર્તનની અસરોને કારણે દરિયાઈ સપાટીનું સ્તર વધી રહ્યું છે, જે દરિયાકાંઠાના વિસ્તારો માટે જોખમી છે. ભવિષ્ય મલિકામાં ઉલ્લેખિત આગ લાગવાની અથવા ચમકતો પદાર્થ એ પરમાણુ વિસ્ફોટ અથવા ખગોળીય ઘટનાનું પ્રતીક હોઈ શકે, પરંતુ વૈજ્ઞાનિક રીતે આવી ઘટનાની આગાહી કરવી ખૂબ જ વધારે મુશ્કેલ છે. ભવિષ્ય મલિકા એક આધ્યાત્મિક ગ્રંથ છે અને તેની ભવિષ્યવાણીઓ ઘણીવાર પ્રતીકાત્મક ભાષામાં લખાયેલી છે. આ ગ્રંથ અનુસાર 2025નો સમય મહાવિનાશક કાળ તરીકે ઓળખાય છે, જે કળિયુગના અંત અને સતયુગની શરૂઆતનું સંકેત આપે છે. પર ભારત ડૂબવું એ ભૌતિક વિનાશથી વધુ નૈતિક અને આધ્યાત્મિક અધોગતિનું પ્રતીક હોઈ શકે છે. આ ગ્રંથમાં એવું પણ કહેવાયું છે કે જે લોકો ધર્મના માર્ગે ચાલશે, ત્રિકાળ સંધ્યા કરશે અને માધવ નામનો જપ કરશે, તેઓ આ આફતોથી બચી શકે છે. આ ઉપરાંત ભવિષ્ય મલિકામાં ભગવાન કલ્કીના આગમનની પણ વાત કરવામાં આવી છે, જે કળિયુગના અંતમાં ધર્મની સ્થાપના કરશે. આ ભવિષ્યવાણી ભારતને એક આધ્યાત્મિક શક્તિ તરીકે ઉભરવાનો સંકેત આપે છે, જે વૈશ્વિક સ્તરે શાંતિ અને ન્યાયની સ્થાપના કરશે. ભવિષ્ય મલિકાની આ ભવિષ્યવાણીઓએ ભારતના લોકોને ચિંતા અને ઉત્સુકતા બંને ઊભી કરી છે. ખાસ કરીને ઓડિશા અને પૂર્વ ભારતના લોકોમાં આ ભવિષ્યવાણીઓએ ભયનું વાતાવરણ પણ ઊભું કર્યું છે. આવી ભવિષ્યવાણીઓની ચર્ચા સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વધારે થાય છે, જેમાં લોકો આ ઘટનાઓના વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક અર્થ શોધવાનો પ્રયાસ કરે છે. જો કે આવી ભવિષ્યવાણીઓનો અતિ ચર્ચાત્મક અર્થઘટન ભય અને અફવાઓ ફેલાવી શકે છે, જે સમાજમાં અસ્થિરતા લાવી શકે છે. આથી આવી ભવિષ્યવાણીઓને વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ અને વિવેક સાથે સમજવું ખૂબ જ વધારે જરૂરી છે. ભારત સરકાર અને વૈજ્ઞાનિક સંસ્થાઓએ આવી આગાહીઓની સામે લોકોને જાગૃત કરવા માટે પગલાં લેવા જોઈએ, જેથી અફવાઓ અને ભયનું વાતાવરણ ઘટે. ભારત ડૂબવાની ભવિષ્યવાણી ઉપરાંત ભવિષ્ય મલિકામાં 2025 માટે અન્ય ઘણી ભવિષ્યવાણીઓ પણ છે, જેમાં ત્રીજું વિશ્વયુદ્ધ, જેમ કે તમને જણાવ્યું, 2025થી 2028 દરમિયાન 13 ઇસ્લામિક દેશો અને ચીન, ભારત અને અન્ય દેશો સામે યુદ્ધમાં ઉતરશે. પછી પ્રાકૃતિક આફતો, ભૂકંપ, સુનામી અને અતિશય ઠંડી અથવા ગરમી જેવી આફતો વધશે. ગૃહયુદ્ધ અને અરાજકતા, ભારતમાં સાંપ્રદાયિક હિંસા અને આંદોલનો વધશે, જેના કારણે અરાજકતા ફેલાશે. આધ્યાત્મિક પરિવર્તન, કળિયુગનો અંત થશે અને 2032થી કહેવામાં આવે છે કે સતયુગની શરૂઆત થશે. આ ભવિષ્યવાણીઓ ભારત અને વિશ્વ માટે 2025ને એક નિર્ણાયક વર્ષ તરીકે દર્શાવે છે, જેમાં મોટા પાયે ફેરફારની શક્યતા છે.
ભવિષ્ય મલિકા એ ગ્રંથ છે જે વર્તમાન અને ભવિષ્યની સટીક ભવિષ્યવાણીઓ કરે છે. અને મિત્રો, આ મહાન ગ્રંથના મહાન રચેતા હતા સંત અચ્યુતાનંદ દાસ મહારાજજી, જેમને પંચ સખાઓમાં ગણવામાં આવે છે. હકીકતમાં આજથી 500 વર્ષ પહેલાં 16મી સદીમાં પુરી જગન્નાથની ધરતી ઉપર પંચ સખાઓનો નિવાસ થયો, જેમાં સંત અચ્યુતાનંદ દાસ મહારાજ, સંત અનંતદાસ મહારાજ, સંત યશવંતદાસ મહારાજ, સંત જગન્નાથદાસ મહારાજ અને સંત બલરામદાસ મહારાજ હતા. આ પાંચેને મિત્રો પંચ સખાના રૂપમાં વર્ણિત કરવામાં આવતો હતો. કહેવા માટે તો આ પાંચો ભવિષ્યથી જોડાયેલી વાતો જણાવતા હતા, પણ કહેવામાં આવે છે કે સંત અચ્યુતાનંદ દાસ મહારાજજી પાસે ભવિષ્ય જોવાની ખૂબ જ દિવ્ય અને અલૌકિક શક્તિ હતી, જેના બળ ઉપર એ ના તો ખાલી ભવિષ્યમાં ઘટવાવાળી ઘટનાઓને જોતા હતા, પણ એમને પંક્તિઓના રૂપમાં લખતા પણ હતા. આવી રીતે એમણે મિત્રો ભવિષ્યથી જોડાયેલી ઘટનાઓ ઉપર 1000થી વધારે ગ્રંથો લખી નાખ્યા છે અને આમાંથી જ એક ગ્રંથ છે ભવિષ્ય મલિકા, જેને લખવા માટે એમનો સાથ આપ્યો બીજા 4 સંતોએ. ભવિષ્ય મલિકાના અનુસાર કળિયુગનો અંત નજીક છે. વર્તમાનમાં પૃથ્વી એ ખૂબ જ મોટા બદલાવના સમયમાંથી પસાર થઈ રહી છે અને આખા કળિયુગનો અંત 3 ચરણોમાં થશે એવું જણાવવામાં આવ્યું છે. પહેલાં મહાવિનાશ, પછી કળિયુગનો અંત અને ત્રીજો સતયુગ, મતલબ કે સતયુગની સ્થાપના. ભવિષ્ય મલિકામાં મિત્રો એકદમ ક્લિયર લખેલું છે કે આવાવાળા થોડાક વર્ષોમાં કળિયુગનો અંત થશે અને સતયુગની સ્થાપના થઈ જશે. પણ કળિયુગનો અંત થશે ક્યારે અને ક્યારે આવશે સતયુગ? મિત્રો, જાણવા માટે આ વિડીયો સાથે અંત સુધી બન્યા રહેજો. મિત્રો, ભગવાન જગન્નાથ કોઈ એક ધર્મના ભગવાન નથી, પણ એ સમગ્ર વિશ્વના કર્તા ધર્તા છે અને એટલા માટે ભવિષ્ય મલિકાના અનુસાર કળિયુગના અંત અને મહાવિનાશના સંકેત આપણને જગન્નાથપુરી મંદિરથી જોવા મળે છે. સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ જગન્નાથ મંદિરમાં થવાવાળા 9 એવા સંકેત જણાવ્યા છે, જે આ વાતનો સંકેત આપે છે કે કળિયુગ હવે પૂરો થવાનો છે અને મહાવિનાશની શરૂઆત થવાની છે. આ 9 સંકેતોમાં મિત્રો પહેલો સંકેત છે જગન્નાથપુરીના શિખર ઉપર નીલો ચક્ર કે સુદર્શન ચક્ર તુફાનના લીધે વક્ર અથવા આડો થઈ જશે. મિત્રો, જગન્નાથ ધામ દરબારમાં શિખર ઉપર અષ્ટધાતુઓથી બનેલો સુદર્શન ચક્ર સ્થાપિત છે અને આ ચક્રને નીલ ચક્રના નામથી પણ ઓળખવામાં આવે છે. આ ચક્ર મિત્રો વર્ષો સુધી તો આમને આમ જ હતો, પણ મે 2019ના દિવસે જે તુફાની ચક્રવાત ઓડિશામાં આવ્યું એના ચાલતા આ જે નીલ ચક્ર છે એ આડો થઈ ગયો હતો. અને આ વાત મિત્રો ભવિષ્ય મલિકામાં પહેલાંથી જ એકદમ સાફ સાફ લખાયેલી હતી. મતલબ કે ભવિષ્ય મલિકા જે ભવિષ્યવાણી કરે છે કે આ એ સંકેત છે કે કળિયુગનો અંત હવે નજીક છે અને આવું મિત્રો થતું પણ જોવા મળી રહ્યું છે. આગળનો સંકેત છે જગન્નાથ મંદિરમાં પથ્થર પડશે. જગન્નાથપુરી એક ખૂબ જ પવિત્ર ધામ છે જ્યાં પથ્થર પડવા જેવી ઘટનાઓ ખૂબ જ ઓછી જોવા મળે છે. પણ મિત્રો ખાલી પ્રાચીન સમયમાં, કારણ કે વર્ષ 1842થી કરી અને અત્યાર સુધીની વાત કરીએ તો જગન્નાથપુરી ધામમાંથી ઘણીવાર પથ્થરો પડવાની ઘટનાઓ સામે આવી છે. વીતેલા 180 વર્ષોમાં લગભગ મિત્રો 1 ટનની આસપાસ પથ્થરો જે છે એ મંદિરથી પડ્યા છે. અને આવી રીતે ભવિષ્ય મલિકાની બીજી ભવિષ્યવાણી પણ એકદમ સટીક સાબિત થઈ અને આ સંકેત છે કે મહાવિનાશ આવવાનો છે. જગન્નાથ ધામમાં વારંવાર થશે રક્તપાત. આ ભવિષ્યવાણી મિત્રો સાંભળવામાં તમને એકદમ અજીબ જરૂર લાગી રહી હશે, પણ મિત્રો એકવાર પંજાબના કેસરી ન્યૂઝ પેપરમાં આ વાત લખવામાં આવી હતી કે પુરી શ્રી મંદિરમાં, જગન્નાથપુરી મંદિરમાં લોહીના ધાગા જોવા મળ્યા હતા. અને મિત્રો આવું ખાલી એકવાર નહીં પણ કળિયુગમાં વારંવાર જોવા મળ્યું છે. ક્યારેક મંદિર પરિસરમાં પોલીસ કર્મીઓ પોતપોતાની અંદર ઝઘડા કરી નાખે છે, તો ક્યારેક ક્યારેક એમની સાધુ સંતો સાથે પણ હડકંપ થઈ જાય છે. ઘણીવાર જગન્નાથ ધામમાં ભક્તો પણ પોતપોતાની અંદર ઝઘડા કરે છે, જેના ચાલતા વારંવાર પુરી ધામમાં લોહીના ધાગા જોવા મળ્યા છે. મિત્રો આમ તો આ રક્તપાત કોઈ મોટા સ્તર ઉપર નથી, પણ મિત્રો જગન્નાથપુરી જેવા મંદિરમાં ઝઘડા અને લોહીના ધાગા જોવા મળે તો આ એક અશુભ સંકેત છે. મંદિરના શિખર અને એકાસમ સ્તંભ ઉપર બેસશે ગિદ્ધ. મિત્રો આમ તો ગિદ્ધને ભગવાન વિષ્ણુનો વાહન અને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, પણ જગન્નાથપુરીના શિખર ઉપર ગિદ્ધ અથવા બાજ અથવા અન્ય પક્ષીઓનો બેસવું એક અશુભ સંકેત છે. અને આવું અમે નહીં પણ ભવિષ્ય મલિકા પુસ્તક કહે છે. એક સમય એવો પણ હતો મિત્રો કે જગન્નાથપુરી મંદિરના શિખરને તો છોડી દો, પણ મંદિરની આજુબાજુ કોઈ પણ વાયુયાન કે કોઈ પક્ષીઓ ઉડતા જ નહોતા. પણ મિત્રો વીતેલા થોડાક વર્ષોમાં આ ઘટના પણ ઘટી ચૂકી છે. પહેલીવાર જુલાઈ 2020 અને એના પછી ડિસેમ્બર 2021માં મંદિરના શિખર ઉપર ના ખાલી ગિદ્ધ પક્ષી પણ ગિદ્ધ સહિત બાજ અને ઘણા અન્ય પક્ષીઓ પણ બેસતા જોવા મળ્યા. અને મિત્રો, આ ના તો ખાલી ભારત દેશ પણ આખા વિશ્વ માટે એ ખૂબ જ મોટો અશુભ સંકેત છે. આનો મતલબ એવો પણ હોઈ શકે છે કે મહાવિનાશ હવે નજીક છે. મંદિરનો ઝંડો ઘણીવાર નીચે પડશે. સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ એકદમ સાફ સાફ કહ્યું છે કે જો જગન્નાથપુરીનો મંદિર પડ્યો તો આખી દુનિયા માટે ખૂબ જ મોટો અશુભ સંકેત હશે. સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીના અનુસાર જો મંદિરનો ઝંડો તૂટીને સમુદ્રમાં સમાઈ ગયો તો આનો પરિણામ મિત્રો આખા વિશ્વભરને ભોગવવો પડશે. અને મિત્રો, કળિયુગમાં ખરેખર આવું જોવા મળ્યું વર્ષ 2019માં. આ વર્ષે જ્યારે ફાની તુફાન આવ્યો હતો તો મંદિરનો જે ઝંડો હતો એ હવાઓની સાથે ઉડી ગયો અને ઉડીને સમુદ્રમાં સમાહિત થઈ ગયો. અને આવો જ કંઈક નજારો વર્ષ 2020માં પણ જોવા મળ્યો, જ્યારે તુફાની હવાઓના ચાલતા ફરી એકવાર ઝંડો હવામાં ઉડી ગયો હતો. અને મિત્રો, આનો પરિણામ પણ ભારત સહિત આખા વિશ્વને કોરોનાના રૂપમાં ભોગવવો પડ્યો હતો. કોરોના મહામારીએ હજારો લાખો લોકોને મોતની નીંદર સુવડાવી દીધી. આખી દુનિયાની અર્થવ્યવસ્થા પણ એકદમ ચરમરાઈ ગઈ. આવી રીતે ફરી એકવાર ભવિષ્ય મલિકાની ભવિષ્યવાણી સાચી સાબિત થઈ. ભગવાન જગન્નાથનો થશે અપમાન, મંદિરની પરંપરાઓમાં વ્યવસ્થાઓ થશે ઠપ્પ. મિત્રો, જગન્નાથ ધામમાં દર 12 વર્ષ પછી કલેવરની રસમ થાય છે. આ દરમિયાન મંદિરમાં પૂજા અને અનુષ્ઠાન સાથે ભગવાન જગન્નાથ, સુભદ્રા, બાલભદ્ર અને સુદર્શનની જૂની મૂર્તિઓના સ્થાન ઉપર નવી મૂર્તિઓની સ્થાપના કરવામાં આવે છે. વર્ષ 2015માં પણ મિત્રો નવ કલેવરની રસમ ચાલી રહી હતી અને ત્યારે જ મંદિરના જે પૂજારી હતા એ અંદર જ અંદર લડી પડ્યા. અને ત્યારે મિત્રો આ રસમ પછી ત્યારે એ દિવસે ન થઈ અને એના પછી આગળના દિવસે 12 કલાક પછી થઈ. આ ઘટના મિત્રો ખાલી ઓડિશાના પુરીમાં જ નહીં પણ આખા ભારત દેશમાં ભગવાન જગન્નાથના અપમાનના રૂપમાં જોવામાં આવે છે. આના સિવાય મંદિરમાં પૂજારીઓના ઝઘડાથી જોડાયેલી ખબરો દિવસ પ્રતિ દિવસે સામે આવતી જ રહે છે. આવી રીતે વ્યવસ્થા ખાલી એકવાર નહીં પણ ઘણીવાર અસ્તવ્યસ્ત નજર આવે છે. મતલબ કે મિત્રો, ફરી એકવાર ભવિષ્ય મલિકાની ભવિષ્યવાણી જે છે એ સાચી સાબિત થઈ. ઓડિશામાં આવશે ચક્રવાતી તુફાન અને મંદિરનો કલ્પવૃક્ષ તૂટી જશે અને શરૂ થશે લોકોનો મરવાનો સમય. વર્ષ 2019માં આવેલા ફાની ચક્રવાતના વિષયમાં તો આ વિડીયોમાં અમે તમને જણાવી જ ચૂક્યા છીએ. આ ચક્રવાતના ચાલતા મિત્રો મંદિરમાં સ્થાપિત હજારો વર્ષ જૂનો કલ્પવૃક્ષ જે છે એ તૂટી ગયો હતો. આ ઘટનાએ મિત્રો એકદમ સાફ કરી નાખ્યું હતું કે હવે કંઈક અસહનીય થવાનું છે. અને મિત્રો, આના ઠીક આગળના વર્ષ દરમિયાન જ દુનિયામાં આવ્યો કોરોના. એ જ કોરોના જેણે આખી દુનિયાભરમાં લાખો કરોડો લોકોના જીવ લીધા. અને ઠીક એવી જ રીતે જેવી રીતે ભવિષ્ય મલિકામાં લખવામાં આવ્યું હતું, મતલબ કે આ ભવિષ્યવાણી પણ એકદમ 100% સાચી સાબિત થઈ. જગન્નાથ મંદિરમાં ત્રિદેવની ઉપર લાગેલા કપડામાં લાગશે આગ. ત્રિદેવ મતલબ કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, જેમના ઉપર આ સંસારમાં કાંઈ પણ નથી. તમને જણાવી દઈએ મિત્રો કે ત્રિદેવના કપડામાં પણ આગ લાગી ગઈ હતી. આવી રીતે ફરી એકવાર આ ભવિષ્યવાણી પણ સાચી સાબિત થઈ. છેલ્લી ભવિષ્યવાણી અનુસાર મિત્રો, જગન્નાથપુરીના મંદિરના ઝંડામાં પણ આગ લાગી જશે. આ ઘટના પણ મિત્રો 19 માર્ચ 2020ના દિવસે ત્યારે જોવા મળી હતી, જ્યારે જગન્નાથપુરી મંદિરના સિવાય પણ મંદિર પરિસરમાં એકાદશીના મોકા ઉપર મહાદ્વીપ પ્રગટાવવામાં આવ્યું હતું. અચાનક મિત્રો તેજ હવાઓ ચાલી અને મંદિરનો ઝંડો અચાનકથી આવીને મહાદ્વીપ ઉપર આવીને પડી ગયો અને આવી રીતે આ ઘટના પણ બની. મંદિરનો જે ઝંડો હતો એમાં આગ લાગી ગઈ, ઝંડો સળગી ગયો. આવી રીતે મિત્રો સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ જે જે ભવિષ્યવાણીઓ લખેલી છે એ બધી ભવિષ્યવાણીઓ એકદમ સટીક સાચી સાબિત થઈ છે. એટલા માટે મિત્રો હવે આવાવાળા સમયમાં મહાવિનાશ, કળિયુગનો અંત અને સતયુગની સ્થાપનાથી જોડાયેલી ભવિષ્યવાણીને પણ આપણે નકારી ન શકીએ. પણ હા, આ ક્યારે અને કેવી રીતે થશે એ તો આપણને આવનારો સમય જ જણાવશે. તો મિત્રો, આજની આ વિડીયો તમને કેવી લાગી છે, તમારા આના ઉપર શું વિચાર છે, અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી.